ધાનેરાને થરાદમાં ભેળવવાના નિર્ણય સામે પ્રજામાં આક્રોશ. આજરોજ ધાનેરા બંધનું એલાન આપવામાં આવ્યું. ધાનેરા તાલુકાને નવનિર્મિત થરાદ જિલ્લામાં ભેળવવાનો રાજ્ય સરકારે નિર્ણય કરતા ધાનેરાની પ્રજામાં આક્રોશ જોવા મળ્યો, જેને લઈ ધાનેરા તાલુકા હિત રક્ષક સમિતિ દ્વારા ધાનેરાને બંધનું એલાન આપ્યું હતું. જેને લઈ ધાનેરાના વેપારીઓએ વહેલી સવારથી જ પોતાના ધંધા, વ્યવસાય, રોજગારસ વગેરે બંધ રાખીને રેલીમાં જોડાયા હતા. સરકાર દ્વારા નવીન વાવ થરાદ જિલ્લાની જાહેરાત થઈ છે, જે યોગ્ય છે, પરંતુ ધાનેરા તાલુકાને વાવ થરાદ જિલ્લામાં રાખવાને લઈ ધાનેરા તાલુકાની પ્રજામાં આક્રોશ છે. ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવા પ્રજા માંગ કરી રહી છે. પ્રજાનો અવાજ સરકાર સુધી પહોંચે તે માટે ધાનેરા સજ્જડ બંધનું એલાન આપેલ. ધાનેરાના લોકોએ બંધ પાડીને રેલી કાઢી મામલતદાર તથા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ બંધને વ્યાપારીઓ અને ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ પણ સમર્થન આપીને તેઓ પણ રેલીમાં જોડાયા. માવજીભાઈ દેસાઈએ ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવાની આ પૂર્વે પણ પત્ર દ્વારા રજૂઆત કરેલી છે. બળવંતભાઈ બારોટ, પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ, કાળુભાઈ તરક, ડી કે રાજગોર અને ધર્મેન્દ્રભાઈ રાજકીય આગેવાનો આજે ફરી એકવાર મીડિયા સમક્ષ ધાનેરાના લોકોની માંગને ધ્યાનમાં રાખીને ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવાની માંગ કરી હતી. અહેવાલ મહાવીર શાહ, Lokarpan.